ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ તરફ જવાના માર્ગ ઉપર સર્વિસ રોડ પૂરો થાય છે, ત્યાં બે ઈસમો ઊભા છે, જે બંને પૈકી એક પાસે પિસ્તોલ છે અને કોઈ ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં છે. બાતમીના આધારે પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પોલીસને જોઈ બંને ઈસમો ભાગવા જતા એક ઈસમને પોલીસે ઝડપી લીધો હતો. પોલીસે તેની પાસેથી એક દેશી પિસ્તોલ, 14 કાર્ટીજ અને 2 મેગઝીન અને એક બાઇક મળી કુલ 71,000ના મુદ્દામાલ કબજે કર્યો હતો અને મૂળ બોટાદ અને હાલ જોલવા ગામના પાણીની ટાંકી પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતો ભરત માલા બાંબાને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેનો મિત્ર અને જોલવા ગામના એચપી પેટ્રોલ પંપ પાસે પંચરની દુકાન ચલાવતો અને ગડખોલ ગામની પરિશ્રમ સોસાયટીમાં રહેતો રોહિત સુનિલ મંડલે આજે રાત્રે કામ કરવાનું છે, તેથી તું રાજપીપળા ચોકડી આવી જા તેમ કહેતા તે ત્યાં પહોંચ્યો હતો અને મિત્ર રોહિત મંડલે ભરત બાંબાને પિસ્તોલ અને કાર્ટીજ આપ્યા હતા. ત્યારબાદ કંઈક કહે તે પહેલાં જ પોલીસે તેને ઝડપી પાડ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની ધરપકડ કરી ફરાર રોહિત મંડલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વધુમાં હથિયાર ક્યાંથી લાવવામાં આવ્યું હતું અને ક્યાં મનસૂબાને અંજામ આપવાનો હતો તે અંગે પણ પોલીસે વધુ તપાસ આરંભી છે.